Surendranagar માં ભારે વરસાદ બાદ તારાજી સર્જાઈ હતી. જિલ્લાના મોટાભાગના ખેતરોમાં પાણી ફરી વળ્યા હતા. કપાસ, મગફળી, અડદ સહિતના પાકો પણ સંપૂર્ણ રીતે ધોવાયા હતા. ખેડૂતો અને આગેવાનો દ્વારા ખેતીવાડી કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી છે. સરકાર દ્વારા જે રીતે ઝડપી સર્વે કરીને માંગ ચૂકવવામાં આવે, સરકાર દ્વારા આ માંગણી સંતોષવામાં આવે, થાળી વેલણ વગાડીને જે રીતે બળેલા પાકને છોડ સાથે તેમણે રજૂઆત કરી હતી. ઉગ્ર આંદોલન અને લડત કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી.
સહિત સૌરાષ્ટ્રભરમાં અતિવૃષ્ટિના કારણે ખેડૂતોનો મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો. છેલ્લા 4 વર્ષથી કુદરતી આફતોની સામે જગતનો તાત ઝઝૂમી રહ્યો છે. આ વર્ષે તમામ ખર્ચ, તમામ મહેનત કરી અને ખેડૂતોએ મહા મહેનતે પોતાનો પાક તૈયાર કરેલો. આ વર્ષે પણ કુદરતે જે કુદરતી આફત સર્જી અને અતિવૃષ્ટિના કારણે ખેડૂતોનો પાક સદંતર નિષ્ફળ ગયો છે. ત્યારે સર્વેના નામે જ્યાં સુધી ખેડૂતોને માહિતી મળી છે ત્યાં સુધી આ જિલ્લાને અને આ જિલ્લાના ખેડૂતોને સહાયથી વંચિત રાખવા માટેનું એક ષડયંત્ર થતું હોય આવી અમને શંકા છે.
અમે આજ રોજ ખેડૂતો દરેક સાથે મળી અને Surendranagar ખાતે બહુમાળી ભવનની અંદર ખેતીવાડી વિભાગની અંદર દરેક ખેડૂતો પોતાના 7 12 8 અને બેંકની પાસબુકની ઝેરોક્ષ પણ સાથે લાવી અને અરજી કરવા માટે આવ્યા છે કે અમારા પાકોની અંદર ઝાઝા વરસાદ 22 ઇંચ જેવો વરસાદ પડવાના કારણે અમારા ખેડૂતો અત્યારે રાતા પાણીએ રોવે છે. તો એના માટે થઈ અને સરકારને અમે આજે અરજી કરી અને અમારા ખેતરો સુધી તાત્કાલિક ધોરણે સર્વે કરી અને અમારે 50%, 100%, 99%, 35% અલગ અલગ પ્રકારનું બધાને નુકસાન થયેલું છે.